નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપણી આ યુટ્યુબ ચેનલમાં. હું છું Jagdish Vaghela. મિત્રો, શ્રાવણ અને ભાદરો મહિનો એટલે મેળાઓથી ભરપૂર. આજે હું આવ્યો છું અમારા ગામ મથલ, ટોડિયા અને કાદિયા વચ્ચે યોજાતો જખદ્રોના મેળામાં. આ પરંપરાગત મેળો ભાતીગળ મેળામાં આ ત્રણેય ગામના લોકો અહીંયા જન્માષ્ટમીના દિવસે એટલે આઠમના દિવસે મેળો ભરાય છે. ખૂબ જ સુંદર. અને આ મેળો એવી જગ્યાએ ભરાય છે જ્યાં પાણીના વહેણોથી સારી એવી કોતરો બનેલી છે. મારી પાછળ તમે જોઈ શકો છો, આ મેળો ખૂબ જ રંગ જામ્યો છે. તો ચાલો મિત્રો, જોઈશું આ મેળા વિશે જાણીશું અને જોઈશું આ મેળાની રોનક અને અહીંયા બનેલી જે પથ્થરોથી બનેલી જે કોતરો છે સુંદર, જે આપણા કચ્છની કડિયાદ્રોમાં જેવી કોતરો બનેલી છે એવી ને એવી અહીંયા જખદ્રોમાં કોતરો બનેલી છે, સુંદર કોતરો, તે પણ આપણે જોઈશું અને મેળાને પણ આપણે નિહાળીશું અને હું આપીશ માહિતી આ મેળા વિશે. ચાલો મિત્રો, શરૂઆત કરીએ આજના વિડીયોની. તો ચાલો મિત્રો, શરૂઆત કરીએ આજના વિડીયોની અને હું જઈ રહ્યો છું આ મેળામાં. તમે જોઈ શકો છો, ખૂબ જ ભરચકમાં જામ્યો છે આ મેળો, સુંદર. અને મેં તમને જે પ્રમાણે જણાવ્યું કે અહીંયા પથ્થરોની જે કોતરો બનેલી છે કડિયાદ્રો જેવી જ. ઘણા બધા લોકો અહીંયા ફોટોગ્રાફી કરી રહ્યા છે. આ બાજુ આ તુતેડાના અવાજ આવી રહ્યા છે અને લોકો ખરીદી કરી રહ્યા છે. આ જોઈ શકો છો તમે, સુંદર. આ વર્ષે કચ્છમાં સારા વરસાદ થવાને લીધે આ મેળો જામ્યો છે. ચાલો મિત્રો, જોઈએ હજી વધુ વિસ્તારમાં આપણે નજીકથી જોઈશું અને મેળાને પણ આપણે નિહાળીશું. તો મિત્રો, હું આવી ગયો છું મેળાની અંદર. તમે જોઈ શકો છો, મેળો ભરચક જામ્યો છે. ખૂબ જ લોકો અહીંયા આવ્યા છે અને મેળાનો આનંદ ઉપાડી રહ્યા છે. ચાલો આગળ હું તમને બતાવીશ, અહીંયા ઢોલના ધબકારે પાટીદાર સમાજના લોકો આનંદ ઉપાડે છે આ મેળાનો. આ તમે જોઈ શકો છો, બાપા લાકડીથી ઢોલ વાગી રહ્યો છે અને સુંદર મજાના આવા દ્રશ્યો તમને હવે બહુ ઓછા જોવા મળશે. મહિલા પણ આવી રીતે જુઓ તમે, આ ઢોલ વાગી રહ્યો છે, ખૂબ જ સરસ. તો આવા દ્રશ્યો તમને આ મેળામાં જોવા મળે છે. આવી રીતે ખૂબ જ ઘણા પ્રમાણમાં લોકો આ મેળામાં ફરવા આવ્યા છે. કચ્છમાં આ વર્ષે સારો વરસાદ થવાના લીધે આ મેળાએ રંગ જમાવ્યો છે. વિવિધ પ્રકારના સ્ટોલ, રમકડાના સ્ટોલ, કટલેરીના સ્ટોલ તેમજ ખાણીપીણીના સ્ટોલ, ફ્રૂટના સ્ટોલ, વિવિધ પ્રકારના સ્ટોલ અહીંયા લાગ્યા છે. લોકો સારી એવી ખરીદી પણ કરી રહ્યા છે. તમે જોઈ શકો છો આવી રીતે આ મેળાના દ્રશ્યો, સુંદર મજાના દ્રશ્યો. જ્યારે શ્રાવણ અને ભાદરવા મહિનામાં મેળા યોજાતા હોય ત્યારે લોકો આ મેળાઓમાં આવી રીતે મેળાઓમાં ઉમટી પડે છે અને જો વરસાદ સારો થાય તો મેળાનો કંઈક રંગ જ અલગ જોવા મળે છે. જોઈ શકો છો તમે મિત્રો, આવી રીતે લોકો ખાણીપીણીના સ્ટોલ અને આ મેળામાં ફરી રહ્યા છે, ફ્રૂટ સ્ટોલ પણ. મિત્રો, આ મેળો છે, તમને હું જણાવી દઉં તો આ મેળો કુદરતી જે કોતરો બનેલી છે પથ્થરોની અંદર પાણીના વહેણના કારણે. અહીંયા જો તમે આવી રીતે મેળામાં હું તમને બતાવી રહ્યો છું આ દ્રશ્ય, જો કેવો સુંદર મજાના દ્રશ્યો. આવી રીતે આ જગ્યા જખ્ધ્રો તરીકે ઓળખવામાં આવે છે. આના વિશે હું તમને વધુ માહિતી આગળ આપીશ અને જખદાદાનું જે અહીં મંદિર આવેલું છે નજીક, એ પણ હું તમને બતાવીશ. મિત્રો, દર વર્ષે આ મેળો સાતમ આઠમ એટલે મુખ્યત્વે આઠમના દિવસે, સાતમના બીજા દિવસે, જન્માષ્ટમીના દિવસે આ મેળો ભરાય છે. તમે જોઈ શકો છો પથ્થરોમાં જે બનેલી આ સતત પાણીના વહેવાના કારણે આ આવી રીતે નિશાનો પડી ગયા છે, જગ્યાઓ પડી ગઈ છે. અહીંયા લોકો ફોટોગ્રાફી પણ કરે છે. આગળ આપણે જોઈશું. આપણે આ છે મેળાની રોનક, ખૂબ જ સુંદર ખરીદી કરી રહ્યા છે લોકો મેળામાં, રમકડા તેમજ નાના નાના બાળકો, મહિલાઓ, બહેનો તેમજ ઘણા બધા લોકો. મુખ્ય રૂપે મિત્રો આ મેળો જે છે ને એ નખત્રાણા તાલુકાના ટોડિયા, મથલ, કાદિયા નાના મોટા અને વચ્ચે આવેલ જગ્યા જેને જખ્ધ્રો તરીકે ઓળખવામાં આવે છે, એ જખ્ધ્રો જગ્યા પર આ મેળો ભરાય છે. આ પરંપરાગત મેળો દર વર્ષે મેળો સારો એવો જામે છે. ગયા વર્ષે વરસાદના કારણે આ મેળો ન થઈ શક્યો હતો. જો મિત્રો, આ રીતે આવી કોતરો, મિત્રો તમને જણાવું તો કડિયાદ્રોમાં જેવી રીતે કોતરો બનેલી છે, બસ એવી ને એવી જ કોતરો અહીંયા પણ આ જગ્યા પર ઊંડી કોતરો તમે જોઈ શકો છો. આ જગ્યા પણ એકવાર કચ્છના કુદરતી દ્રશ્યોમાં લઈ શકાય. જ્યારે વરસાદ સારો પડે ત્યારે અહીંયા સુંદર મજાના મતલબ પાણી વહે છે આ કોતરોની વચ્ચે અને રોનક જ એક અલગ હોય છે. જો મિત્રો, આવા ખાડાઓ પડી ગયા છે, પાણી સતત વહ્યું છે એના કારણે.
તો મિત્રો, જોઈ શકો છો મારી પાછળ તમે ઘણા બધા લોકો અહીંયા ફોટોગ્રાફી, વિડીયોગ્રાફી કરી રહ્યા છે. મિત્રો, અહીંયા નજીકમાં જખદાદાનું પણ મંદિર આવેલું છે, જેના કારણે આ જખ્ધ્રો ઓળખવામાં આવે છે.
હવે હું આવ્યો છું જખદાદાનું જે મંદિર, જેના કારણે જખદ્રોનો મેળો ભરાય છે. તો આપણે આ જોઈશું, દર્શન કરીશું જખદાદાના અને પૂજારી સાથે પણ આપણે વાત કરીશું, તેના વિશે થોડીક માહિતી મેળવીશું. ચાલો મિત્રો, આ પૂજારી જે છે સેવા કરે છે એને સાથે.
તો મિત્રો, જે જખદ્રોનો મેળો જે અહીંયા ભરાય છે એ મેળો જખદાદાના નામ ઉપરથી ભરાય છે. તો હું અહીંયા આવ્યો છું આ જખદાદાનું મંદિર.
લોકવાયકા પ્રમાણે જખદાદા અહીંયા નીકળ્યા હતા અને અહીંયા એમનો વિસામો હતો એવું કહેવામાં આવે છે. તમે આ જોઈ શકો છો, અહીંયા આ દાદાની પૂજા પૂજારીજી અહીંયા જે સંભાળે છે. આપણે એમની સાથે વાતચીત કરીશું, થોડુંક એમની માહિતી લેશું. તો ચાલો મિત્રો, આપણે આ શરૂઆત કરીએ, મતલબ અમને વાત કરીએ એમની સાથે. કેમ છો? તમે અહીંયા પૂજા કરો છો દાદાની?
પૂજા કરીએ.
થોડીક માહિતી દેશો કે શું છે?
જખ દાદા આયા એમાંથી.
હા હા
અહીંયા વિયામું ખાણે ઉમાં પાણી jakhdhro કર્યો.
બરાબર.
તે આગળ પાણીનું એ કર્યું હોય.
બરાબર.
પછી ઉમાંથી પછી અહીંયા વિયામું ખાણી હોય.
અચ્છા, અહીંયા વિયામો બરાબર.
અહીંયા વિયામું ખાણી હોય.
કેટલા વર્ષ આમ અંદાજિત?
હા, જૂનું હશે.
જૂનું ઘણું છે એમ ને? અત્યારે હાલ તમે અહીંયા તમે પૂજા કરો છો અહીંયા?
હા.
સરસ. શું નામ તમારું?
કેશુભાઈ.
કેશુભાઈ અહીંયા પૂજા કરે છે આ દાદાની અને આ વ્યવસ્થા સંભાળે છે. તો મિત્રો, એકવાર આ જગ્યા ઉપર તમે જરૂર મુલાકાત લેજો, કારણ કે યક્ષ દાદા આમે કચ્છમાં ઘણા સ્થાનક છે, તેમાંનું આ એક સ્થાનક તો સારી અને જોવાલાયક સ્થળ નજીકમાં જે. તો મિત્રો, આ તો જખદ્રોનો મેળો જે આઠમના ભરાય છે મથલ, ટોળિયા, કાદિયા નાના મોટાની વચ્ચે. જો વિડીયો અને મેળો સારો લાગ્યો હોય તો પ્લીઝ શેર કરજો, કમેન્ટ કરજો અને લાઈક કરજો. આવી રીતે અન્ય વિડીયોમાં મળીશું, ત્યાં સુધી ધન્યવાદ.